આજરોજ delhi વિધાનસભા ચૂંટણી અંતર્ગત દેવી પૂજક સમાજના આગેવાન શ્રી વિજયભાઈ ખાખોડિયા દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીજી તથા ગુજરાત રાજ્યના રાજ્યસભા સાંસદ શ્રી મયંકભાઈ નાયકજીની વિશેષ ઉપસ્થિતિ રહી, જેમાં delhi વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થાય તેવો સંકલ્પ લેવડાવવામાં આવ્યો. Bureau chief Ramesh Trivedi, Gujarat Crime News, Banaskantha.
ત્યારે દિલ્હીમાં ભાજપની સરકાર બને એ જરૂરી છે, કારણ કે દેશમાં બધે બીજા રાજ્યોમાં પણ જ્યારે ભાજપની સરકાર હોય, ગુજરાતમાં તો આપણે પચીસ વર્ષથી આપણી સરકાર છે અને ત્યારે દિલ્હીમાં સરકાર ભાજપની બને તો delhi તો ભારતનું નાક છે, ભારતનું દિલ છે. તો દિલ્હીમાં નરેન્દ્રભાઈ અને અમિતભાઈ ઊંચો ને કામ કરવાનું વધુ બળ મળે એટલા માટે દિલ્હીમાં ભાજપની સરકાર બનાવવી એ અનિવાર્ય છે. અને એટલે ગુજરાતથી તમારા બધા વચ્ચે આવીને ખાસ વિનંતી કરવા આવ્યો છું કે આપણા ગુજરાતીઓની ફરજ બને છે, આપણે તો કમળ ઉપર બટન દબાવશું, ભાજપને મત આપશું જ, પણ આપણે બધા બીજા બધાને કહીને પણ ભાજપને આ વખતે વિધાનસભાની ચૂંટણીમાં દિલ્હીમાં જીતાડીને નરેન્દ્રભાઈને અમિતભાઈને વધુ સારી રીતે કામ કરવાની શક્તિ મળે અને આપણું ગુજરાતનું ગૌરવ વધે એવું બધા કરશો એવી મને ખાતરી છે. તમને બધાને મળીને ખૂબ આનંદ થયો. ભારત માતા.